જાગતા રહેજો.
અલ્યા, અત્યારના હોના બરાડા પાડો છો? અત્યાર વળી હોનું જાગવાનું છે?
દા, આ અમથે અમથું નહીં પણ સચ્ચી મુચ્ચી જાગવાની વાત છે.
હા હા, ઊંઘતાને જગાડવાની વાત છે. જેઓ રાતે ઊંઘે છે ને ધોળા દિવસે ઊંઘે છે.
હાવ સાચી વાત. નાના એવા ચેટલાય લોક છે કે છતી આંખે ઊંઘતા જ રહે છે મારા બેટા.
તેથી જ તો દાદાજી, ધોળા દિવસે આ જાગવાની વાત છે, અમથે અમથા નહીં હો.
જાગતા રહેજો. દાદાજી, તમને તો ખબર જ છે કે આજે આપણા દેશમાં વાહનોનું વેચાણ વધ્યું છે, તો સાથે માર્ગ અકસ્માત પણ બહુ વધ્યા છે.
અલ્યા, આ તારો બાપ કદાચ વહેલો જાગી ગયો હોત ને તો તે આપણી હાથે હોત.
દાદાજી, તમને તો ધૂમ બાઇકનો બહુ શોખ હતો ને, તમે તે લઈ આપ્યું?
ને પછી તો જાણે પપ્પા હવામાં ઉડવા લાગ્યા, ખરું ને?
ને તે ધૂમ મજાની લાઈમાં તેમની જિંદગી અકાળે દૂર થઈ ગઈ.
દાદા, મને ખબર જ છે કે તમે એમને રોજ કહેતા કે સંભાળીને ચલાવજે, હેલ્મેટ પહેરજે.
હા, કહેતા ને, બહુ ફાસ્ટ ના જતો, ધ્યાન રાખજે, રેસ ના લગાવ.
ઓ ભગવાન, મને તો બધી જ ખબર છે. હારા હેલ્મેટને ભાર કરતો અને દાહડે પહેર્યા વગર નીકળતો ને અમથે અમથે.
પૂનમ, આ તાર દાદામ પોની આ વોચ મેં આખાય ઘરને ડુંગરા જેવી પછાડી ઓઢાડી દીધી. બાપ બાઈક લઈને હીરો થઈને ફરવું તું, લાટ સાબની બની ગયું બધું જીરો. નાના ભાઈબંધો વાજે જગ્યાનું.
બાજુ ગમે તે કહે પણ વાંક તો આપનો જ ને.
પપ્પા આજે સાથે હોત તો ઘરમાં ફોટો બની લટકી ના રહે.
હા ન, એ એક્સિડન્ટ આપણા બંધાના સપનાનો પહેલો ભોંય ભેગો થઈ ગયો. જોણી તોડ્યો. તમે કાયદોને ક્યાં કહેશો? હું જરા ખેતરમાં જઈ આવું.
બા, જો પપ્પાએ એ દિવસ હેલ્મેટ પહેર્યું હોત ને તો.
बा, जो परिवार से करते हैं प्यार, वो हेलमेट से कैसे करे इनकार।
હો ભાઈ, ગાડી ચૂકી ગઈ પછી અફસોસનો શો ફાયદો?
વળી બધાને બસ આગળ નીકળી જવું છે, કોઈને કંઈ પડી નથી કે નિયમ પાળવા નથી.
અરે વાહ, જોરદાર! શું કરે એકલી સરકાર, તમે રાખો દરકાર.
હા, બધા જ ગતિ મર્યાદા કરતાં વધારે ફાસ્ટ ચલાવે છે.
ઈ જાય છે ન હોરમાં ભાવમ ઉપર આ નહીં જોતા નજર હોમે.
હા બા, આ આ આખી દુનિયામાં યુદ્ધ કે આતંકવાદથી જેટલા લોકો નથી મરતા તેનાથી વધારે રોડ અકસ્માતમાં મરે છે.
હે ભગવાન, આ શું થવા બેઠું છે? કાલે ટીવીમાં જોયું, આ આપણા ગુજરાતમાં રોડ એક્સિડન્ટમાં રોજ બાવીસ જણ મરે છે, બાવીસ. ના ના, આ સરકારે બોલીને થાકી ગઈ પણ કિયાન પડી છે.
હા હા, એવું જ આ રૂમલાની છોડી લીલાડી સાથે થયું.
મેં સમાચારમાં વાંચેલું કે આપણા દેશમાં રોજ ત્રણસો બ્યાસી લોકો રોડ અકસ્માતમાં મરે છે.
હા હા, ટ્રાફિકના નિયમ પાળ તું અકસ્માત ટાળ.
બધુંય જાણે પણ શેઠની શિખામણ કહું છું, અહીં પોતાની મનોમોની કે છોની મોની ચાલે.
ના જો ચાલે વળી, મારે તો વાંચવા જાવું છે, મારે નહીં જ ચાલે.
શેનું બા, પછી તો અબ પછતાએ ક્યા હોત, આખી જિંદગી એવું થાય.
હા હા, ઈ જ તો ભોન ખોયું તું ને ખટારા હારે ભટકાઈ પડી.
હે ભગવાન, બચાઈ લેજે. ઈ છોડી લીલાની જીવાલીલા તારા જ હાથમાં છે બાપ. આ પેલા છે ન જમરાજા પાડા પર બેહીને આવતા ને હવે ખટારા પર બેહીને આવે છે. જો આપણે હાચવીએ નહીં તો પછી ટિકિટ ફાટી જાય.
હો ભઈ, વાતની એક વાત ચેતતા રહે સદા સુખી, જે નિયમ પાળે તે રહે સુખી.
વાહન ચલાવતા રાખો ખ્યાલ, ખપી ન જાય કોઈનો લાલ. અને બા, એક વાત કહું, ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત, લાવશે જીવનની મોટી ઘાત.
આમ આળા આંખ કોણ નહીં ચાલે, નદી કિનારે છે તે ઈનું બંધન, ઝાડના મૂળિયા છે તે ઈનું બંધન.
હા હા દાદા, આ સૂર્ય, ચંદ્ર, તારા, વૃક્ષ, વેલી, સમુદ્ર કે પશુ પંખી આ બધા જ નિયમમાં રહે છે, તેથી તેમનો મહિમા છે.
આજ તો વળી આ નિયમ આપણા મારવા માટે નહીં પણ હાચવવા ને જીવાડવા માટે, જેનાથી આપણા ફાયદો છે.
ને તેથી જ આ સરકારનો કાયદો છે.
હા દાદા, આ સૂર્ય, ચંદ્ર, હા દાદા, હા, આ અમથા દાદાની અમથે અમથી નહીં પણ જીવન ઉપયોગી વાત છે હં. બાઈકને કીક મારો તે પહેલાં હેલ્મેટ પહેરજો.
ને જરા માપમાં ચલાવજો, હવામાં ના ઉડતા પાછા જોજો.
તમારી એક ધારી ચાલતી જિંદગીની ગાડીમાં પંચર ના પડે તે જોજો.
ગાડીમાં બેસતા સીટ બેલ્ટ બાંધજો, નશો કરીને ના ચલાવતા પાછા.
તમારા તમારા મગજના મોબાઈલમાં આ વાત ડિલીટ ના કરતા, બરાબર સેવ કરીને રાખજો.
તેને આગળ ફોરવર્ડ કરજો અને એક જવાબદાર નાગરિક બનજો.
હાવ હાચી સમજણથી કોકનો જીવ બચી જાય.
તો આપણી આવતીકાલ માટે આજે જાગતા રહેજો. સ્વામી વિવેકાનંદજી કહે છે કે એક જાગેલો દસને જગાડી દે.
હા હા, એ પણ બીજાને જગાડશે, જોજો ને.
જાગતા જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો.
જાગતા રહેજો. સાવધાન થઈ માનવી વાહન તું ચલાવ.
બેદરકારી રાખશે ડૂબશે જીવન નાવ.
ખૂબ ખૂબ ધન્યવાદ.